નમસ્કાર દર્શક મિત્રો, હું ધાર્મી, આપ જોઈ રહ્યા છો Nirmana News. સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં. આજના કાર્યક્રમનું નામ છે બેરોજગારી એક સમસ્યા. આઝાદી વખતથી કેટલાક મુદ્દા, મોંઘવારી, ગુનાખોરી, બેરોજગારી જેવા અનેક મુદ્દા હજુ સુધી આપણી સાથે જ રહ્યા છે, જે ભારત દેશ માટે નામોશીભરી બાબત કહી શકાય. ભારતમાં બેરોજગારી હંમેશા એક કપટી સમસ્યા રહી છે. કોવિડ-19 રોગચાળાએ અર્થતંત્રના અનેક ક્ષેત્રો પર અને તેના પરિણામ રૂપે રોજગારના દર પર વિનાશક અસર કરી છે. Centre for Monitoring Indian Economy CMIE દ્વારા જાહેર કરાયેલા આંકડા મુજબ જૂન 2021 સુધીમાં ભારતમાં બેરોજગારીનો દર સમગ્ર દેશ માટે 9.17% રહ્યો છે, જેમાંથી શહેરી વિસ્તારોમાં 10.7% અને ગ્રામીણ વિસ્તારોમાં 8.75% બેરોજગારીનો દર રહ્યો છે. આપણા દેશમાં 60% યુવાધન છે અને તેથી જ ભારતના યુવાધન પર દુનિયાની નજર છે. પરંતુ જેટલો યશ આપણે યુવાધન હોવા અંગે લઈ રહ્યા છે, તેટલી જ ખરાબ હાલત દેશમાં યુવાઓની રોજગારીની છે, કારણ કે દેશનું યુવાધન બેરોજગારીના ખપ્પરમાં હોમાઈ રહ્યું છે. ત્યારે આજે આપણે આ મુદ્દા પર ચર્ચા કરવી છે, પરંતુ તે પહેલા જોઈએ એક અહેવાલ. જાન્યુઆરી 2016થી જાન્યુઆરી 2021 દરમિયાન કયા રાજ્યમાં કેટલો બેરોજગારી દર? રાજ્ય આંધ્રપ્રદેશ, 2016 17.6% બેરોજગારી, 2017 5.8% બેરોજગારી, 2018 5.8% બેરોજગારી, 2019 5.2% બેરોજગારી, 2020 5.5% બેરોજગારી, 2021 4.5% બેરોજગારી. રાજ્ય આસામ, 2016 5.9% બેરોજગારી, 2017 8% બેરોજગારી, 2018 7.4% બેરોજગારી, 2019 5.1% બેરોજગારી, 2020 4.7% બેરોજગારી, 2021 1.5% બેરોજગારી. રાજ્ય બિહાર, 2016 4.4% બેરોજગારી, 2017 5.5% બેરોજગારી, 2018 4.1% બેરોજગારી, 2019 8.7% બેરોજગારી, 2020 10.6% બેરોજગારી, 2021 10.5% બેરોજગારી.
રાજ્ય છત્તીસગઢ, 2016 2.4% બેરોજગારી, 2017 4.1% બેરોજગારી, 2018 6.7% બેરોજગારી, 2019 7.1% બેરોજગારી, 2020 9.7% બેરોજગારી, 2021 6.4% બેરોજગારી. રાજ્ય દિલ્હી, 2016 10.6% બેરોજગારી, 2017 10.8% બેરોજગારી, 2018 2.2% બેરોજગારી, 2019 12.2% બેરોજગારી, 2020 22.2% બેરોજગારી, 2021 12.5% બેરોજગારી. રાજ્ય ગોવા, 2016 12.3% બેરોજગારી, 2017 12.2% બેરોજગારી, 2018 5% બેરોજગારી, 2019 7.5% બેરોજગારી, 2020 8.9% બેરોજગારી, 2021 16% બેરોજગારી. રાજ્ય Gujarat, 2016 3.6% બેરોજગારી, 2017 2% બેરોજગારી, 2018 2.9% બેરોજગારી, 2019 5.8% બેરોજગારી, 2020 5.5% બેરોજગારી, 2021 3.2% બેરોજગારી.
મને એમ લાગે છે કે ભારતમાં બેકારી છે એનું એક મહત્ત્વનું કારણ એ છે કે બિનખેતી ક્ષેત્રમાં જે રોજગારી ઊભી થવી જોઈએ એ ઊભી થતી નથી. અને એનું એક અગત્યનું કારણ એ છે કે જે નવી ટેકનોલોજી આવી રહી છે એ નવી ટેકનોલોજી જેટલા પ્રમાણમાં રોજગારી ઊભી કરી શકે એટલા પ્રમાણમાં પણ રોજગારી ઊભી થતી નથી. અને ટેકનોલોજી પણ એવી આવી રહી છે કે જે ટેકનોલોજી બેકારી ઊભી કરે છે, ઘણીવાર રોજગારી ઊભી કરતી નથી. એટલે ખૂબ મોટા પ્રમાણમાં મૂડીરોકાણ થાય છે પણ રોજગારી ઓછી ઊભી થાય છે. એટલે આ એક પ્રકારે અર્થતંત્રનું માળખું બદલાય છે ટેકનોલોજીને પરિણામે, પણ બેકારી દૂર થતી નથી. અને દર વર્ષે લગભગ 1.5 કરોડ લોકો એ શ્રમ બજારમાં ઉમેરાય છે કે જેમની ઉંમર 15 વર્ષ પછીની થાય છે. એટલે એટલા લોકોને જો આપણે રોજગારી આપવા માટેનો પ્રયત્ન કરીએ તો જ બેકારી ઓછી થઈ શકે. અને મને લાગે છે કે એ પ્રયત્નો બહુ નોંધપાત્ર રીતે થયા નથી.
આપણો દેશ એક વિકાસશીલ દેશ છે. ભારતીય અર્થકરણ વિશ્વના નકશામાં એક આગવી ઓળખ ધરાવે છે, કારણ કે બ્રિટિશરો પાસેથી મેળવેલી આઝાદી અને ત્યારબાદ અર્થતંત્રને અસ્થિરતામાંથી ઉગારવા જે સરાહનીય પ્રયાસો ભારતમાં કરવામાં આવ્યા તે નોંધનીય છે.
સ્વતંત્રતા બાદ અર્થતંત્રમાં ઉદ્ભવેલી સમસ્યાઓને દૂર કરી વિકાસ કઈ રીતે સાધવો તે પ્રશ્નના નિવારણ અર્થે આયોજનનો માર્ગ અપનાવવામાં આવ્યો. આયોજનની શરૂઆતથી વર્તમાન સમય સુધી વિવિધ પ્રયાસો હાથ ધરી દેશની સમસ્યાઓને નિવારવા અથાગ પ્રયાસો કરવામાં આવ્યા. તેમ છતાં દેશમાં બેરોજગારી અને તેના પરિણામો ગરીબીના ગંભીર પ્રશ્નો છે. ગરીબીની સમસ્યા એ માત્ર વ્યક્તિને જ ગરીબ બનાવતી નથી, પરંતુ દેશને પણ વિકાસના માર્ગે આગળ જતો અટકાવે છે. કારણ કે જે દેશનું માનવધન જ ગરીબ હોય તે દેશ સમૃદ્ધ કઈ રીતે બની શકે?
પાયાની જે સમસ્યાઓ છે, ગરીબી અને બેકારી, એ બંને દૂર કરવા માટે જે ગંભીર રીતે પ્રયત્નો કરવા જોઈએ એ પ્રયત્નો નથી થતા. સરકાર દ્વારા પણ એ પ્રયત્નો નથી કરવામાં આવતા. મને એવું લાગે છે કે સરકારે રોજગારી સર્જનના માટે જે કંઈ કાર્યક્રમો કર્યા એ કાર્યક્રમો પાછળ જેટલા પૈસા ખર્ચાવા જોઈએ અને જેટલી નિષ્ઠાપૂર્વક કામ થવું જોઈએ સરકાર દ્વારા, એ નથી થતું. દાખલા તરીકે 2005માં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી કાયદો આવ્યો, મનરેગા. હવે એમાં 100 દિવસની રોજગારી પૂરી પાડવાને માટેની જોગવાઈ છે દરેક જોબ કાર્ડ હોલ્ડર માટે. એટલે એક પરિવારને તમે જ્યારે બેકારી ગણો છો ત્યારે એક વ્યક્તિની બેકારી ગણો છો અને રોજગારી પૂરી પાડવા માટેનું એકમ તમે કુટુંબ લો છો. આવું કેવી રીતે ચાલે? માની લઈએ કે એ કુટુંબને 100 દિવસની રોજગારી પૂરી પાડવા માટેની વાત છે, પણ સવાલ એ છે કે કાયદા મુજબ 100 દિવસની રોજગારી પણ પૂરી પાડવામાં આવતી નથી. 2005થી 2020 સુધીના આંકડા જુઓ તો મોટે ભાગે 50 દિવસ કરતાં પણ ઓછી રોજગારી પૂરી પાડવામાં આવી છે. એટલે મુદ્દો ત્યાં આવીને ઊભો રહે છે કે સરકારે જે ગંભીર પ્રયાસો કરવા જોઈએ રોજગારીના સર્જનને માટે, એ સરકાર કરતી નથી. અને એને માટે જે માળખું ઊભું કરવું જોઈએ, વહીવટી માળખું, એ વહીવટી માળખું પણ ઊભું થતું નથી. એ મોટી સમસ્યા છે.
અનૈચ્છિક બેરોજગારી એટલે વ્યક્તિ કામ કરવા તૈયાર હોય છતાં તેને કામ ન મળે તો તેને અનૈચ્છિક બેરોજગારી કહેવાય છે. તેમજ વ્યક્તિ પોતાના રોજગારથી લાયકાત કરતાં ઓછું વેતન પ્રાપ્ત કરતું હોય તો તેને પણ બેરોજગાર જ કહેવાય છે. બેરોજગારીના મુખ્ય ત્રણ પ્રકારો છે. 1. માળખાગત બેરોજગારી, 2. ચક્રીય બેરોજગારી અને 3. સંઘર્ષજન્ય બેરોજગારી. ભારતમાં માળખાગત બેરોજગારીનું પ્રાધાન્ય જોવા મળે છે. ભારતમાં માળખાગત બેરોજગારી જુદા જુદા સ્થળે જુદા જુદા સ્વરૂપમાં દેખાય છે. ગ્રામ વિસ્તારોમાં છુપી બેરોજગારી, મોસમી બેરોજગારી અને અર્ધ બેરોજગારી વધુ હોય છે, જ્યારે શહેરી વિસ્તારોમાં ખુલ્લી બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી વધુ હોય છે.
સ્વાભાવિક છે કે શિક્ષિત બેરોજગારી એ વધારે મહત્ત્વની છે ક્યારે, કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે શિક્ષણ મેળવે છે ત્યારે એનું ઓપોર્ચ્યુનિટી કોસ્ટ છે. એ કશુંક ગુમાવીને પોતાનું શિક્ષણ મેળવે છે, એ શિક્ષણ મેળવવા પાછળ ખર્ચ કરે છે, પોતાની મહેનત કરે છે.
એટલે શિક્ષિત બેરોજગારી વધારે મહત્ત્વની છે. ખાસ કરીને બજારમાં રોજગારી પૂરી પડાય અથવા તો રોજગારી ઊભી થાય એટલું જ મહત્ત્વનું નથી, પરંતુ જે પ્રકારની સ્કિલ છે એ પ્રમાણેની રોજગારી ઊભી થાય એ મહત્ત્વનું છે. એટલે કોઈ વ્યક્તિ જ્યારે પીએચડી થાય અથવા તો એન્જિનિયર થાય અથવા તો એમબીએ થાય ત્યારે એને એ કક્ષાની રોજગારી મળે કે જેની આવડત તેનામાં છે એ વધારે મહત્ત્વનું છે. ખરેખર થાય છે એવું, તમે જુઓ સરકારની ભરતીઓના આંકડા જુઓ તો એક ક્લર્ક માટેની જે ભરતી છે અથવા તો પ્યુન માટેની જે ભરતી છે એમાં એમએસસી થયેલા, એમએ થયેલા, પીએચડી થયેલા લોકો અપ્લાય કરે છે. તો એનો મતલબ એ છે કે એમની જે આવડત છે તેના કરતાં ઘણી નીચી કક્ષાની જે જોબ છે તેમાં તેમને કામ કરવું પડે છે. એટલે માત્ર રોજગારીનું સર્જન થાય એ મહત્ત્વનું નથી, પરંતુ એની સાથે સાથે જે પ્રકારનું શિક્ષણ લોકો મેળવે છે એ શિક્ષણ પ્રમાણે એ ડિગ્નિટી સાથેની રોજગારીનું સર્જન થાય એ વધારે અગત્યનું છે.
ભારતીય અર્થતંત્રમાં બેરોજગારીના અસ્તિત્વ માટે શ્રમની માંગ અને પુરવઠાની સમગ્રલક્ષી અસમતુલા જવાબદાર છે. શ્રમનો પુરવઠો વધુ અને શ્રમની માંગ ઓછી છે, તેથી બધા કામદારોને કામ આપી શકાતું નથી. વસ્તી વૃદ્ધિને લીધે શ્રમનો પુરવઠો ઝડપથી વધે છે અને તેથી બેરોજગારી વધે છે. વસ્તી વૃદ્ધિ આર્થિક વિકાસને મંદ પાડીને શ્રમની માંગને વધતી અટકાવે છે. ભારતમાં આર્થિક વિકાસ ધીમો છે, તેથી શ્રમની માંગ એટલી ઝડપથી વધતી નથી જેટલી ઝડપથી વસ્તી વૃદ્ધિને લીધે શ્રમનો પુરવઠો વધી રહ્યો છે. ભારતના આર્થિક આયોજનમાં રોજગારી સર્જનને પૂરતી મહત્તા આપવામાં આવી નથી. તે ઉપરાંત માનવ શક્તિ આયોજનની પણ ઉપેક્ષા થઈ છે. મૂડીપ્રચુર ટેકનોલોજીને પ્રોત્સાહન મળ્યું છે. પરિણામે શ્રમની માંગ ઝડપથી વધતી નથી અને ઘટતી જણાઈ રહી છે. ભારતમાં આર્થિક સુધારાની બેરોજગારી પર અસર. એનએસએસઓના અંદાજ મુજબ 2009-10માં લાંબા ગાળાની બેરોજગારી 11 મિલિયન હતી. બેરોજગારીનો દર કુલ શ્રમદળના 2.51% હતો. ભારતમાં જુલાઈ 2011થી જૂન 2012 દરમિયાન બેરોજગારીના દરમાં 2%નો વધારો થયો. વર્ષ 2011-12 શ્રમદળમાં બેરોજગારીનું પ્રમાણ વધીને દર 1000એ 22 થયું. Centre for Monitoring Indian Economy દ્વારા જૂન 2021ના જાહેર કરાયેલા આંકડા મુજબ સૌથી વધુ બેરોજગારી ધરાવતા રાજ્યો: પુડુચેરી 47.1%, હરિયાણા 27.9%, રાજસ્થાન 26.2%, વેસ્ટ બંગાળ 22.1%, ગોવા 17.7%.
સૌથી ઓછી બેરોજગારી ધરાવતા રાજ્યો: સિક્કિમ 0%, આસામ 0.6%, Gujarat 1.8%, મધ્યપ્રદેશ 2.3%, છત્તીસગઢ 2.6%. બેરોજગારીના કારણે ભારતમાં ગરીબોની સંખ્યામાં 7.5 કરોડનો વધારો થયો છે. ભારતીયોના જીવન અને રોજગારમાં ફેલાયેલા હાહાકાર વચ્ચે હકીકતમાં ભારત એક એવા સંકટ તરફ આગળ વધી રહ્યું છે, જેમાં જીવન, સ્વાસ્થ્ય, ખોરાક અને રોજગાર સહિત બધું દાવ પર લાગ્યું છે.
બે ત્રણ બાબતો મહત્ત્વની છે જ્યારે આપણે બેરોજગારીની વાત કરીએ. એક, જે શિક્ષણ જેને આપણે ફોર્મલ એજ્યુકેશન કહીએ છીએ, તેમાં શું ભણાવવામાં આવે છે અને ખરેખર બજારમાં શેની જરૂર છે. તમે જુઓ, ખાસ કરીને છેલ્લા 30-40 વર્ષોમાં બજારની પદ્ધતિ અને બજારમાં જે બદલાવ આવી રહ્યા છે, ખાસ કરીને રોજગારીમાં, એ ખૂબ ઝડપથી આવી રહ્યા છે અને એટલા જ ફેરફારો અને એટલા ઝડપથી શિક્ષણની જે પદ્ધતિ છે તેમાં ફેરફાર નથી આવી રહ્યા. એટલે બજારને જેની જરૂર છે અથવા તો જેવા પ્રકારના સ્કિલની જરૂર છે એવા પ્રકારની સ્કિલ જે ફોર્મલ એજ્યુકેશન છે તેમાં પ્રાપ્ત થતી નથી. અને આથી જ્યારે માણસ ફોર્મલ એજ્યુકેશન લઈને, વિદ્યાર્થી ફોર્મલ એજ્યુકેશન લઈને રોજગાર બજારમાં આવે છે ત્યારે એની પાસે એ સ્કિલ નથી હોતી અથવા તો ઓછી હોય છે, એટલે કે એ અંડર સ્કિલ્ડ લેબર તરીકે બજારમાં બહાર આવે છે અને આથી જે માર્કેટ છે એ એને એબ્ઝોર્બ કરી શકતું નથી અને બેરોજગારીના પ્રશ્નો ઊભા થાય છે.
વર્ષ 2020-21ના જીડીપીના આંકડા અનુસાર ભારતની અર્થવ્યવસ્થા 7.3% સંકોચાઈ ગઈ છે, જે દર્શાવે છે કે દેશનું અર્થતંત્ર ભારે સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. કોરોના મહામારીએ આખી દુનિયાને બેહાલ કરી છે, પરંતુ ભારતની પરિસ્થિતિ મોટા ભાગના દેશો કરતાં વણસી છે. વર્તમાન વર્ષના જીડીપી ગ્રોથના આંકડા જોતા ભારત 194 દેશોની રેન્કિંગમાં 142મા સ્થાને આવી ગયું છે. જે દેશ એક સમયે દુનિયાની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થામાંનો એક હતો, એ દેશ આજે તળિયાના દેશોમાં પહોંચી ગયો છે. કોરોના મહામારીના કારણે ઊભા થયેલા સંકટના કારણે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહેલા 2 અબજ શ્રમિકો પર વિનાશકારી અસરો થઈ છે. વર્ષ 2019ની સરખામણીમાં 10 કરોડ 80 લાખ વધારે શ્રમિકો હવે ગરીબ કે અતિ ગરીબની શ્રેણીમાં આવી ગયા છે.
શ્રમ સંગઠનના અનુમાન પ્રમાણે આવતા વર્ષ વૈશ્વિક બેરોજગારી વર્ષ 2019ના 18 કરોડ 70 લાખથી વધીને 20 કરોડ 50 લાખે પહોંચી જશે. લોકડાઉનના કારણે લાખો લોકોએ રોજગાર ગુમાવ્યો છે અને એની સીધી અસર બજાર પર પડી છે. લોકોની આવક જ નહીં હોય તો વસ્તુઓ અને સેવાઓની ખરીદીમાં પણ મંદી આવશે, જેના કારણે અર્થવ્યવસ્થાની મંદી ઓર વકરશે. અર્થવ્યવસ્થાની મંદી ઉપરાંત લોકોને પોતાના ઉદ્યોગ ધંધા ઠપ થઈ જવાનો પણ ડર સતાવી રહ્યો છે.
મનરેગા એ ગ્રામીણ ક્ષેત્ર માટેની યોજના છે, તેમાં શહેરી ક્ષેત્ર માટે જોગવાઈઓ નથી અથવા તો શહેરી ક્ષેત્ર માટે તે નથી. એટલે શહેરી વિસ્તારોમાં જે લોકો છે તેમના માટે રોજગારીનું સર્જન થાય એના માટેની કોઈ નક્કર યોજના બને એ વધારે મહત્ત્વનું છે. અને માત્ર યોજના બનાવવાથી કોઈ પણ સમસ્યાનો હલ આવી જાય એવું નથી હોતું. એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે એનું અમલીકરણ કેટલું થાય છે એ પણ મહત્ત્વનું છે. એટલે શહેરી વિસ્તારો માટે યોજના બને, ખાસ કરીને આ પેન્ડેમિકના સમયમાં જો તમે જુઓ તો ઘણા અર્થશાસ્ત્રીઓએ, ભારતીય અર્થશાસ્ત્રીઓએ એવું સૂચન કર્યું છે સરકારને કે જેમ ગ્રામીણ ક્ષેત્ર માટે આ મનરેગા યોજના છે તેવી જ રીતે શહેરી ક્ષેત્ર માટે પણ રોજગારીની કોઈ યોજના બને કે જેથી શહેરના જે યુવાનો છે તેમને આવા સમયમાં અથવા તો જ્યારે રોજગારી ન મળે ત્યારે સરકાર તેમને અમુક સમય કામ કરે તેના માટે મહેનતાણું ચૂકવે તેવી વ્યવસ્થા ઊભી થાય.
Gujarat માં કોરોના સંક્રમણ સમયે લોકોની રોજીરોટી છીનવાઈ રહી છે, ત્યારે સરકારે યુવાનોને આશ્વાસન આપતા કહ્યું છે કે અમે 2 લાખ યુવાનોને સરકારી તેમજ અર્ધ સરકારી નોકરી આપીશું, જ્યારે 5 વર્ષમાં 20 લાખ લોકોને રોજગારી મળે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવશે. રાજ્યના નાણામંત્રી નીતિન પટેલે બજેટની રજૂઆત કરતા કહ્યું હતું કે અમે સરકારી કચેરીઓ, બોર્ડ નિગમ તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ભરતી કરીને 2 લાખ લોકોને સરકારી તેમજ અર્ધ સરકારી નોકરી આપીશું. સરકાર દ્વારા અનેક મોટા મોટા વચનો તો આપવામાં આવ્યા છે, પણ હજુ સુધી આના પર કેટલું કામ થયું છે અને હજુ પણ રોજગારીને લઈને યુવાઓની શું હાલત છે તે તેમની પાસેથી જ જાણીએ.
પહેલાં બેરોજગારીને સરખી રીતે સમજવાની જરૂર છે કે જેને જોબ નથી મળતી એને માત્ર બેરોજગારી ન કહેવાય. બેરોજગારીથી વધુ મહત્ત્વની સમસ્યા છે શિક્ષિત બેરોજગારી, અને એના કરતાં પણ એક બેરોજગારીની સમસ્યા એ છે કે જે વ્યક્તિ એ પીએચડી ભણેલો છે એને જો કોન્સ્ટેબલની જોબ મળે છે તો એને પણ એક રીતના બેરોજગાર જ કહી શકાય. હવે Gujarat ની બેરોજગારીની સમસ્યાની વાત કરીએ તો એ બહુ વિશાળ છે, અને જો તમે બેરોજગારીની સમસ્યાને માત્ર કોરોના કાળથી સમાવિત કરી દેવામાં માગતા હોય તો એમાં કોઈ તથ્ય નથી, કારણ કે બેરોજગારીની સમસ્યા છે એ કોરોના પહેલાંની Gujarat માં ચાલી આવી રહી છે. જે રીતના તમને એક વાત કરું તો 2019માં 9000 કોન્સ્ટેબલના પદોની ભરતી પડી હતી, જેમાં 9 લાખ ફોર્મ આવ્યા હતા. તો આ આંકડો એ બહુ ચિંતાજનક છે. આ આંકડો એ ખૂબ જ ભયભીત કરી દેનારો છે અને આજે અમારા સ્ટુડન્ટોની પરિસ્થિતિમાં પણ ક્યાંક આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. દરેક જગ્યાએ બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે, દરેક જગ્યાએ આ સમસ્યા સામે આવી રહી છે. અને બીજું કે દરેક વાતને, દરેક વસ્તુને માત્ર ચૂંટણી સાથે જોડી દેવી આ કેટલી નીચી માનસિકતા કહેવાય કે જે જગ્યાએ પદો ખાલી છે એ પદો એ એટલા માટે બાકી રાખવા કે જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટી ભરતી બહાર પાડી શકાય, સરકારનું સારું લાગી શકે. સરકારના એક નાનકડા પોઈન્ટને સારું રાખવા માટે દેશની પદોને ખાલી રાખવા, યુવાઓને બેરોજગાર રાખવા કેટલા અંશે યોગ્ય કહી શકાય? તો એક યુવા તરીકે અમારો દર્દ એ છે કે દરેક વાતને માત્ર ચૂંટણી તરીકે, દરેક વાતને એક પોલિટિકલ એજન્ડા તરીકે ન લેતા Gujarat નું ભવિષ્યને ધ્યાનમાં રાખવું જોઈએ, યુવાઓના ભવિષ્યને ધ્યાનમાં રાખવું જોઈએ અને Gujarat નું તંત્ર એ વધુમાં વધુ રોજગારી લોકો સાથે વધુમાં વધુ કઈ રીતના સારી રીતે ચાલી શકે એના ઉપર ધ્યાન આપવું જોઈએ. એવા તથ્યો સામે આવતા હશે, પણ તમે જે પ્રમાણમાં બેરોજગારી છે એ પ્રમાણમાં બેરોજગારીનો ઘટાડો જોશો તો તમને એકદમ નહિવત લગાશે. તમે એક કેટલા એવા હજી ભરતી પ્રક્રિયા છે કે 2016માં જ એની એક્ઝામ થઈ ગઈ છે, એની ભરતી હજી બહાર નથી પડી. બીજી સરકારની અસ્પષ્ટતાઓની હું તમને વાત કરું તો એલઆરડીની પરીક્ષા લેવાઈ ત્યારે એલઆરડી મેલને આંદોલન થયું તો તમે એમના તરફની વાત કરી, પછી એલઆરડી ફિમેલનું આંદોલન થયું તો તમે તેના તરફની વાત કરી. તો સરકાર જ્યાં સુધી પોતાની નીતિઓથી સ્પષ્ટ નહીં હોય, સરકાર જ્યાં સુધી પોતે શું કરવું છે એનું ક્લેરિફિકેશન તેમની પાસે નહીં હોય, ત્યાં સુધી Gujarat નો યુવાન પીડાશે, ત્યાં સુધી Gujarat બેરોજગારીથી પીડાશે.
ભારત પાસે કહી શકાય છે કે સૌથી વધારે યુવાધન છે. ભારતમાં યુવા લોકોની સંખ્યા સૌથી વધારે છે અને યુવા લોકો એ વિકાસ કરવા માટે સૌથી અગ્રણી ભાગ ભજવતા હોય છે. પરંતુ ભારતમાં આપણને એવું જોવા નથી મળી રહ્યું. જે રીતે આપણને ખબર છે કે ભારત પાસે બધા રિસોર્સેસ છે, ભારત પાસે કંઈ પણ વસ્તુની કમી નથી, તો પણ આપણો દેશ આટલો પાછળ છે. તેના પાછળનું મુખ્ય કારણ આપણે કહી શકીએ તો શિક્ષિત બેરોજગારી અને બેરોજગારી. તો શિક્ષિત બેરોજગારી અને બેરોજગારીમાં શું ફરક? તો જે વ્યક્તિ આપણે જોઈએ છે કે સરકાર કોઈ બેરોજગાર લોકો અત્યારે બેરોજગાર થતા હોય છે, કારણ કે ઘણીવાર એવું હોય છે કે એમની જોડે એજ્યુકેશન ક્વોલિફિકેશન નથી હોતું, એવા લોકોને પણ રોજગાર તો મળવો જોઈએ, પણ એ નાની કક્ષાએ પણ સરકાર પ્રોવાઈડ નથી કરી શકતી. અને શિક્ષિત બેરોજગારી એટલે એવા લોકો કે આપણે ઉદાહરણ જોઈએ કે સામાન્ય પ્યુન અને પટાવાળાની જોબમાં પણ પીએચડી કરેલા લોકો પોતે એપ્લાય કરતા હોય છે. તો આ પ્રકારની બેરોજગારી છે, તેના કારણે જ ભારત કદાચ આજે વિશ્વમાં પાછળ છે. જે આપણે જોઈએ તો જીડીપી ગ્રોથ રેટમાં 194 દેશોમાં ભારતનો નંબર 142મો આવે છે. તો આપણે કેટલા પાછળ છે જેનાથી આપણને આ અંદાજો આવી શકે છે. તો આપણે આ વસ્તુને સિરિયસલી લેવી જોઈએ, આ વસ્તુને હલકામાં ના લેવી જોઈએ. આ વસ્તુ પર ધ્યાન આપીને સરકારે તેના માટે પણ પગલાં લેવા જોઈએ. ભારત એવો દેશ છે, વિવિધતાઓનો દેશ છે. હા, ધર્મની રાજનીતિ અને ઊંચ નીતિ તો વસ્તુ છે જ, એ બધું તો થતું જ રહેશે, પરંતુ આ બાબત તરફ પણ આપણું ધ્યાન હોવું જોઈએ. અને બીજી એક બાબત એ છે કે આપણી અવગણના કરવાથી આપણે આ વસ્તુને ઇગ્નોર કરીશું તો એનો મતલબ એવું નથી કે આ વસ્તુ થશે નહીં.
If you ignore તો આ થવાની તો છે. તો આપણે જો અત્યારથી જ ઇમિડિયેટ ટાઈમ કરતાં પણ પહેલાં, એનાથી પણ કોઈ ઝડપી સમય હોય ત્યારે જો સરકાર પોતે કોઈ પગલાં લેવાના ચાલુ કરે તો યોગ્ય છે કે કદાચ આપણે બચી શકીએ. બીજી એક મુદ્દાની વાત કે બેરોજગાર થવા પાછળના બે કારણો હોય છે. યુવા વર્ગ આજે બેરોજગાર કેમ થઈ રહ્યું છે?
આપણે ત્યાં Unemployment એટલે વધારે છે, કેમ કે કોઈક ને કોઈક રીતે બંને જગ્યાએ પ્રોબ્લેમ છે. ગવર્મેન્ટ તરફથી પણ એક પ્રોબ્લેમ આવે છે કે એ લોકોએ યોજના બહાર પાડવી જોઈએ જેના થ્રુ સ્ટુડન્ટ્સને ખબર પડે કે 10મા, 11મા, 12મામાં કયા સબ્જેક્ટ સિલેક્ટ કરવા, આગળ જતાં કયું કરિયર પાથ સિલેક્ટ કરવું, એ બધી આઈડિયા હોવો જોઈએ કોઈક ને કોઈક જગ્યાએ. એટલે થાય છે એવું કે બધી જગ્યાએ વધારે લોકો વધારે ભરાઈ જાય છે. જેમ કે સ્ટુડન્ટ્સ વધારે પડતા અત્યારે એન્જિનિયરિંગ સિલેક્ટ કરે છે અને પછી એ લોકો એવું કહે છે આગળ જતાં કે અમારે એન્જિનિયરિંગમાં જે પગાર જોઈએ છે, જે પ્રમાણનું ભણતર છે અમારું, એ પ્રમાણે અમને સામે એટલો આઉટપુટ નથી મળી રહ્યો જેટલો અમે ફીસ ભરી રહ્યા છે. તો એક જગ્યાએ ફીસ પણ વધારે છે. જે ગવર્મેન્ટે ફ્રીમાં એજ્યુકેશન આપવું જોઈએ એ કોટા બહુ ઓછો છે. વેલફેર સ્ટેટ છે એટલે ફ્રીમાં એજ્યુકેશન મળવું તો એક જરૂરી જ છે, અત્યારે એ જરૂરિયાત બની ગઈ છે. ઘણી સરકારોએ એ પણ સ્ટાર્ટ કર્યું છે હવે કે ફ્રીમાં એજ્યુકેશન આપવું જોઈએ, એવું આપણી સરકાર કરે તો પણ સારું છે. અને પ્લસ એક બીજો પ્રોબ્લેમ એ પણ છે કે હવે જેમ કે અમે માસ્ટર્સ ભણી રહ્યા છે, પણ અમે માસ્ટર્સ ભણીએ, એ ભણ્યા પછી પણ અમે એવું અપેક્ષા ના રાખી શકીએ કે અમને એક એટલી જોબ સારી મળી જશે કે વધારે પડતો પગાર મળશે અમને. એ અમને ખબર જ છે કે રિયલિસ્ટિક એક્સપેક્ટેશન થોડી રાખવી પડે. જે અત્યારનું બાળક કોઈ પણ 12મા પછી બીપીઓ જોઈન કરી લે છે, એટલી જ એક અત્યારે એવરેજ અત્યારે એન્ટ્રીમાં અમારી સ્ટાર્ટિંગમાં અમારી પગાર હોય છે એટલી. એટલે એ વસ્તુ પણ એક પ્રોબ્લેમ છે કે એ ડિફરન્સ જાણવો જોઈએ. અને થોડો બંને સાઈડથી પ્રોબ્લેમ છે કે ગવર્મેન્ટે પણ એ વસ્તુમાં ધ્યાન આપવું જોઈએ. ઘણી એન્ટ્રન્સ એક્ઝામમાં એ પણ પ્રોબ્લેમ આવે છે કે ક્લાર્કની જેવી રીતે એક્ઝામ હોય છે તો એમાં 12 પાસની જ જરૂર હોય છે, પણ ઘણી જગ્યાએ જેમ કે ઉત્તર પ્રદેશમાં ને બધી જગ્યાએ આપણે જોઈ શકીએ કે ત્યાં 70થી 80 હજાર લોકો અપ્લાય કરે છે એ વસ્તુમાં, જ્યાં પોસ્ટ ખાલી 100-200 પોસ્ટ જ અવેલેબલ હોય છે, એ જગ્યાએ 70-80 હજાર એપ્લિકન્ટ્સ આવે છે. પીએચડીવાળા લોકો પણ અપ્લાય કરે છે જ્યાં જરૂર ખાલી 12 પાસની હોય છે. તો એ એક રીતે પ્રોબ્લેમ ક્રિએટ થઈ રહ્યો છે આપણે ત્યાં. તો એના માટે અવેરનેસ લાવવી જોઈએ વધારેથી વધારે કે કઈ કઈ જગ્યાએ આપણી જોડે ઓપ્શન્સ છે. અને ગવર્મેન્ટનો થોડોક વાંક છે આમાં, પછી જનતાનો પણ વાંક છે, કેમ કે પોપ્યુલેશન પણ એક આમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. સરકારે એક રીતે જ્યારે છોકરું ભણતું હોય ત્યારે એક અલગ અલગ જાતની યોજના લાવવી જોઈએ જેનાથી એ લોકોને આઈડિયા આવે કે આગળ ખાલી એન્જિનિયરિંગ ને મેડિકલ નથી, ઘણી બધી ફિલ્ડ છે. જેમ કે અમે અત્યારે જર્નલિઝમનું ભણી રહ્યા છે, બીજી પણ ઘણી બધી ફિલ્ડ છે, જેમ કે માસ કમ્યુનિકેશન પણ છે, જર્નલિઝમ પણ છે, એનિમેશન્સના કોર્સિસ છે ઘણા બધા, ફિલ્મ મેકિંગ છે, એવા ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે. એટલે ખાલી આપણે આ જ વસ્તુ ના જોવી જોઈએ એમ. અને કેમ કે એક રીતે જોવા જઈએ તો આ જગ્યાએ મોનોપોલી બની ગઈ છે કે દરેક માણસને એન્જિનિયર બનવું છે આગળ જતા, તો આઈઆઈટીની એન્ટ્રન્સ એક્ઝામમાં પણ એટલા બધા સ્ટુડન્ટ્સ ભણવા જતા રહે છે. એટલે એના લીધે એક સાઈડ લીન થઈ ગયું છે, એક પ્રોબ્લેમ થઈ ગયો છે. તો એ પ્રોબ્લેમને સોલ્વ કરીને એક સ્પેસ બનાવવી જોઈએ જેનાથી આઈડિયા આવે છોકરાઓને કે આના સિવાય પણ બીજા બધા સ્કોપ છે. એ લોકોને આઈડિયા જ નથી કે બીજા બધા ઓપ્શન્સ પણ છે આપણને ભણવામાં. ખાલી એમબીબીએસને એ લોકોને એન્જિનિયરિંગ જ દેખાય છે, એ પ્રોબ્લેમ છે કે એ રીતે સરકાર મદદ કરી શકે છે. અને થોડું વધારે વેલફેર સ્ટેટ છે એટલે એ લોકો મફતમાં એજ્યુકેશન આપીને વધારે અવેરનેસ ક્રિએટ કરી શકે.
દેશમાં વધતો જતો બેરોજગારી દર ઘટે તેવી માત્ર વાતો નહીં, પરંતુ પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવે તેવી આશાઓ દેશના યુવાઓ સરકાર પાસે રાખી રહ્યા છે. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.